કરનારો જે જીવ તેની દ્રષ્ટિ જેમ જેમ સૂક્ષ્મ થતી જાય છે તેમ તેમ એને પરમેશ્વરનું પરપણું જણાતું જાય છે અને ભગવાનનો મહિમા પણ અધિક અધિક જણાતો જાય છે. તે જ્યારે એ ભક્ત પોતાને દેહરૂપે માનતો હોય ત્યારે ભગવાનને જાગ્રત સ્વપ્ન સુષુપ્તિના સાક્ષી જાણે, અને જ્યારે પોતાને જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ થકી પર માને ત્યારે ભગવાન તે થકી પર ભાસે છે. પછી જેમ જેમ સૂક્ષ્મ દ્રષ્ટિ થતી જાય તેમ તેમ ભગવાનને
એમ ભગવાનના ભગતનું હોતે થવું જોઈએ. ભગવાનના ભગતનો પરભાવ સમજાવતો જાય, મારા કરતા તો સારા છે, પણ આપણે જાજો ટાઈમ થાય તો ગોઠણે ગોઠણે થાય કે પરભાવ થાય? હે, પાંચ વર્ષે, દસ વર્ષે, વીસ વર્ષે ભગવાનના ભગત ગોઠણે ગોઠણે થઈ જાય કે પછી માથોડા ઉપર ગોઠવી દે? પણ જો સાચું હોય તો એને વધતો જાય મહિમા. સાચો હજી સત્સંગ કરતો હોય તો એને દિવસે દિવસે ક્રિયાનો, ભગવાનના ભગતનો, એનો બધાનો મહિમા વધતો જાય, સત્સંગનો મહિમા વધતો જાય, ડિફરન્સ દેખાતો જાય કે આ જુદું છે અને ઓલું જુદું છે. એવું
પછી જેમ જેમ સૂક્ષ્મ દ્રષ્ટિ થતી જાય તેમ તેમ ભગવાનને પોતા થકી પર જાણતો જાય અને મહિમા પણ વધુ વધુ સમજતો જાય. અને પછી જેમ જેમ પોતાની વૃત્તિ હેતે કરીને ભગવાન સંગાથે ચોંટતી જાય તેમ તેમ ઉપાસના સુધી દ્રઢ થતી જાય. ત્યાં
સ્વામી સેવક ભાવ વધતો જાય એનો. હવે તો આ કોઈ દી મૂકવું જ નહીં એવું થતું જાય.
ત્યાં દ્રષ્ટાંત છે, જેમ સમુદ્ર છે તેને વિશે કીડી પણ જઈને પાણી પીવે અને ચરકલું પણ પાણી પીવે ને મનુષ્ય, પશુ, પક્ષી, ઘોડા, હાથી તથા મોટા મોટા મગર, મત્સ્ય એ સર્વે સમુદ્રનું જળ પીને બળિયા થાય છે, પણ સમુદ્ર લેશ માત્ર ઓછો થતો નથી.
એનો બેનિફિટ મેળવે. મહારાજે કરેલું તપ અને મહારાજે આમ કે અહીંયા બધા જે સાધન સામગ્રી આપી એનું બેનિફિટ કોણ વધારે મેળવી? હે, જેની જેટલી સામર્થ્ય એટલું બેનિફિટ મેળવી શકે. શરૂઆતમાં ઓછી બેનિફિટ મેળવી શકે પછી વધારે વધારે મેળવતા જાય. મહારાજને તો એને એટલું બધું મહારાજ અહીં મૂકી ગયા છે કે એનો કોઈ પાર જ ન પામે કે. આ સત્સંગમાં તો એવું છે, ધન્ય ધન્ય સો જીવ શોધી સત્સંગતિ આયો, ફળ સબન કો પાયો.
સો જન સો
એના અનંત જન્મના કર્મના ફળને એને આમ મળી ગયું એમ. અને વેદ જેને નેતિ નેતિ કહે છે એવી સ્થિતિ એને પામે છે, જીવતા જીવતા પામે છે. વેદો જેની સ્તુતિ કરે છે એવી સ્થિતિ આ જીવતા જીવતા પામી છે. એવો આ સત્સંગ છે. એવો ભગવાને પામર જીવને હાટું હોતે મૂકી દીધો અને મુક્ત જીવની હાટું. ભગવાનને તો સમ છે બધું, કોણ પામર ને કોણ મુક્ત એમ. સમોહમ સર્વભૂતાના, બધા મારે હરખા છે. એટલે ભગવાન પક્ષપાત નથી કરતા. ઓછા વધતું થાય છે તો આને લઈને થાય છે, પોતાને લઈને થાય છે. ભગવાને તો આપણે સામગ્રી બધી દીધી, મુક્તાનંદ સ્વામીને બીજી સામગ્રી દીધી, તેને આપણને બીજી દીધી છે. એના કરતા સારી છે કે આપણને મોડી છે? હે,
સારી છે.
એના કરતા સારી છે. એને તો ધોકે શિરામણને ધોકે વાળું હતી, એને બીજું શું હતું શું બોલતા? એના કરતા તો આપણે આ બોલ્યું તો બધું સારું, પાછું આ હોતે મળી ગયું છે. તમે ઝેર ચટલા જવું હોય તો હાલીને જાઓ. એ મુક્તાનંદ સ્વામી તો હાલીને જતા ઝેડ ચટલા અને બીડર ને બધી.
જેમ સમુદ્ર છે તેને વિશે કીડી પણ જઈને પાણી પીવે અને ચરકલું પણ પીવે, ને મનુષ્ય, પશુ, ઘોડા, હાથી તથા મોટા મોટા મગર મત્સ્ય એ સર્વે સમુદ્રનું જળ પીને બળિયા થાય છે.
આ દ્રષ્ટાંત છે એ શું છે? ભગવાનમાંથી સામર્થ્ય ચૂહવાની છે. ચૂહવામાં કેપેસિટી જોઈને કીડી કેટલું ચૂહી શકે, અને મગરમચ્છ હોય તો બધું ચૂહી જાય.
પણ સમુદ્ર લેશ માત્ર ઓછો થતો નથી. અને જે જે જીવનું જેવું જેવું મોટું ગજું હોય તે તે જીવ તે પ્રમાણે સમુદ્રનો મહિમા વધુ જાણે છે. વળી બીજું દ્રષ્ટાંત, જેમ આકાશ છે તેને વિશે મચ્છર ઉડે ને ચરકલું ઉડે ને સમળા ઉડે ને સિંચાણો પણ ઉડે ને અનળ પક્ષી પણ ઉડે ને ગરુડ પણ ઉડે, તો પણ એ સર્વેને આકાશ અપારનો અપાર રહે છે.
બે દ્રષ્ટાંતમાં શું ડિફરન્સ થયો? મોરલ શું દીધું જુદું જુદું કીધું. બે દ્રષ્ટાંતમાં શું ડિફરન્સ શું આવ્યો?
એકમાં તમે કેટલું ફાયદો લઈ શકો છો, ગ્રહણ કરી શકો છો. અને એકમાં સ્થિતિ.
કે તમે કેટલા ઊંચા એ થઈ શકો છો, પોતે ચેન્જ કેટલો કરી શકો.
શું એનાલિસિસ કરો? હે શું શું ભાઈ સદગુણ છે બેમાં ડિફરન્સ શું આવ્યો
એકમાં
દ્રષ્ટાંતમાં?
એકમાં પોતે સત્સંગનો કેટલો લાભ લઈ શકે છે
એ તો આપણે કહી દીધું હોત. બીજાનો શું ડિફરન્સ આવ્યો?
અને એકમાં પોતાનો ઉત્કર્ષ કેટલો થાય છે.
શું આવ્યો?
સરખું જણાય છે.
હરખું ક્યાં હોય? તો મહારાજને હરખું હોય તો તો મહારાજને ખબર ન પડી કહેવાય. જુદું દ્રષ્ટાંત દીધું હોય એટલે કંઈક મોરલ છે એ જુદું હોય ને. શું આવે જુદું?
પેલા દ્રષ્ટાંતમાં પોતાની કેપેસિટી અને બીજામાં ભગવાનની અપારતા છે.
ભગવાનની અપારતા, ભગવાનની કેપેસિટી કેટલી એ એને દેખાય છે. આકાશને ઠેકાણે ભગવાન, એમાં ભગવાન આકાશ તો બધા એને અનંત ને અનંત જણાય છે, અને ઓલામાં તો પાણી કેટલું પીવે છે એનું છે.
મહારાજ
તો એ સમુદ્ર ન્યાય સમુદ્ર અનંત જણાય છે. ત્યાં સમુદ્રને ઠેકાણે ભગવાન છે, અહીંયા આકાશને ઠેકાણે ભગવાન છે. પણ અનળ પક્ષી છે એ આકાશને પીવે છે? પીતા નથી, એને માપે છે. અને અહીંયા બધા મગરમચ્છો એને પીવે ને મોટા છે, પીને માપે છે, બોલે એમણે માપે છે.
પાણી પીને.
એમાં ફેર છે બેમાં. પછી
બીજું દ્રષ્ટાંત છે, જેમ આકાશ છે તેને વિશે મચ્છર ઉડે ને ચરકલું ઉડે ને સમળા ઉડે ને સિંચાણો પણ ઉડે ને અનળ પક્ષી પણ ઉડે ને ગરુડ પણ ઉડે, તો પણ એ સર્વેને આકાશ અપારનો અપાર રહે છે. અને જેને પાંખને વિશે વધુ બળ હોય તે આકાશનો મહિમા વધુ જાણે જાણે છે અને પોતાને વિશે ન્યૂનપણું સમજતો જાય છે. તેમ મરીચ્યાદિક પ્રજાપતિની પેઠે અલ્પ ઉપાસનાવાળા ભક્ત તો મચ્છર જેવા છે અને બ્રહ્માદિકની પેઠે તેથી અધિક ઉપાસનાવાળા ભક્ત તો ચરકલા જેવા છે અને વિરાટ પુરુષાદિકની પેઠે તેથી અધિક ઉપાસનાવાળા ભક્ત તો સમળા જેવા છે અને પ્રધાન પુરુષની પેઠે તેથી અધિક ઉપાસનાવાળા ભક્ત તો સિંચાણા જેવા છે અને શુદ્ધ પ્રકૃતિ પુરુષની પેઠે તેથી અધિક ઉપાસનાવાળા ભક્ત તો અનળ પક્ષી જેવા છે અને અક્ષરધામમાં રહેનારા જે અક્ષરમુક્ત તેની પેઠે તેથી અધિક ઉપાસનાવાળા ભક્ત તો ગરુડ જેવા છે. અને એ સર્વે ભક્ત જેમ જેમ વધુ વધુ સામર્થ્યને પામ્યા છે તેમ તેમ ભગવાનનો મહિમા વધુ વધુ જાણતા ગયા છે અને જેમ જેમ વધુ સામર્થ્યને પામતા ગયા તેમ તેમ ભગવાનને વિશે સ્વામી સેવકપણાનો ભાવ પણ અતિ દ્રઢ થતો ગયો છે.
અને જ્યારે ભજનનો કરનારો જીવરૂપે હતો ત્યારે એ જીવમાં ખદ્યોત જેટલો પ્રકાશ હતો. પછી જેમ જેમ ભગવાનનું ભજન કરતાં કરતાં આવરણ ટળતું ટળતું ગયું તેમ તેમ દીવા જેવો થયો, પછી મશાલ જેવો થયો, પછી અગ્નિની જ્વાળા જેવો થયો, પછી દાવાનળ જેવો થયો, પછી વીજળી જેવો થયો, પછી ચંદ્રમા જેવો થયો, પછી સૂર્ય જેવો થયો, પછી પ્રલયકાળના અગ્નિ જેવો થયો, પછી મહાતેજ જેવો થયો. એવી રીતે પ્રકાશ પણ વૃદ્ધિને પામ્યો અને સામર્થ્ય પણ વૃદ્ધિને પામી.
લ્યો, ત્રીજું દ્રષ્ટાંત આવ્યું. તેમાં શું દ્રષ્ટાંતમાં ડિફરન્સ આવ્યો? બધા એક હરખા દ્રષ્ટાંત નથી કાંઈ. પેલું દ્રષ્ટાંત કીડી ને મગરમચ્છ, બીજું મચ્છરિયું ને ગરોડનું, ત્રીજું ખદ્યોત ને
સ્ત્રી
તેજ.
મહાતેજ એનું. તો આમાં શું આવ્યું? આનો મોરલ શું આવ્યો?
પોતાના ભક્તની સ્થિતિ છે એ ઊંચી થતી જાય, પોતાની સ્થિતિ.
ભગતની સામર્થ્ય વધી ગઈ એમ. એટલે ભગવાન માંથી કેટલું જેમ જેમ આ બધા આ સેટિંગના વિષયો છે બધા, સેટિંગ થાય તો ભગવાનમાંથી સદગુણો બધા જાજા પોતા મેળવી શકે, ભગવાનનો મહિમા પણ એને વધી જાય, સ્વામી સેવક ભાવ વધી જાય અને પોતાનું તેજ પણ વધી જાય. તેજ કોને કહેવાય? તેજ કોને કહેવાય? તેજ કોને કોને કહેવાય?
પરાભિભવન સામર્થ્ય.
પરાભિભવ સામર્થ્ય. એમ ગમે એવા દેશકાળ આવે તો એનો અભિભવ ન થાય, એમ પોતે પાછો ન પડે અને એને બધાને દબાવીને પછી આગળ વધે, એવો એવો થતો જાય, એટલે એવું તેજ વધતું જાય.
એવી રીતે પ્રકાશ પણ વૃદ્ધિને પામ્યો અને સામર્થ્ય પણ વૃદ્ધિને પામી અને સુખ પણ વૃદ્ધિને પામ્યું. એવી રીતે ખદ્યોતથી કરીને મહાતેજ પર્યંત આદ્ય, મધ્ય અને અંત જે ભેદ કયા તે સર્વે મુક્તના ભેદ છે. તે જેમ જેમ
તમે તમે સાધુ થયા પછી અટાણ થયા તો કઈ સુખ વધ્યું કે ઘટ્યું? એ તપાસ કરવાનો.
તે જેમ જેમ અધિક સ્થિતિને પામતા ગયા અને